નમસ્તે બાળ મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલયમાં હું ચૈતાલી પટેલ મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બાળ મિત્રો, આપણે આ નવા સત્રમાં મળીએ છીએ, બરોબર ને? તમે લોકોએ દિવાળીમાં ખૂબ મજા કરી હશે, જુદી જુદી મીઠાઈ ખાધી હશે, ફટાકડા ફોડ્યા હશે, નવા નવા કપડાં લીધા હશે, મામાના ઘરે પણ ગયા હશે, બરોબર ને? હવે તો શિયાળો ચાલુ થઈ ગયો છે, એટલે મમ્મી શું બનાવે? અડદિયો બનાવે, પછી શું બનાવે? ખજૂર પાક બનાવે. આ બધી વસ્તુ ખાવાનું મન થાય અને મોઢામાં શું આવી જાય? પાણી આવી જાય. પાણી આવી જાય ને, બરોબર ને? મને બહુ મન થઈ ગયું છે, મને મોઢામાં પાણી આવી ગયું, ખજૂર ખાવાનું, પછી અડદિયો ખાવાનું. સારું, આપણે ઘણી બધી વાતો કરી, પણ હવે છે ને આજે તમને હું સરસ મજાની એક વાર્તા કહેવાની છું. વાર્તા કઈ કહું? કાગડો અને પોપટ. આપણે એસએમસીમાં હું તમને વાર્તા કરતી હતી ને, પોપટ ને કાગડાની. બંને કેવા હતા? પાકા મિત્રો હતા. અહીંયા છે ને એક પોપટ અને કાગડો હતા ને, એ બંને પાકા મિત્રો હતા. બંને રોજ સવારે ઉઠીને ખાઈ પીએ, આનંદ કરે, જલસા કરે, કાંઈ કામ ન કરે, બરોબર? એક વખત એના મમ્મીએ એને કીધું કે બેટા, તમે લોકો કાંઈ કરતા નથી, તો તમે લોકો કંઈક કામ કરો ને. તો જંગલમાં જઈને પોપટને એવું થયું કે ચાલો આપણે કંઈક કામ કરીએ, એટલે કે લાકડા વીણવા જઈએ. એટલે જંગલમાં જઈને પોપટ અને કાગડો લાકડા વીણવા ગયા અને બધા લાકડા જુદી જુદી જગ્યાએથી જો એ લોકોએ ઝાડ નહોતું કાંઈ, સાંભળજો, ઝાડ કોઈ દિવસ કપાય નહીં. એ લોકોએ લાકડા છે ને નીચે જે બધા પડ્યા હતા ને એમાંથી લાકડા ધીમે ધીમે ભેગા કરી કરીને એક બાજુ મોટો ઢગલો કર્યો અને સરસ મજાનું ભેગા કરીને રાખ્યા. એવામાં છે ને કાગડો પોપટને કહે છે કે પોપટ, મને તો બહુ તરસ લાગી છે, મને તો પાણી પીવું છે. તો પોપટ કે ચાલો આપણે છે ને કંઈક પાણી જોવા જઈએ. ધીમે ધીમે ઉડતા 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 એ લોકો આમ આમ નજર કરતા કરતા પાણી ગોતે છે અને છે ને એને એક કૂવો દેખાણો, બરોબર? કૂવામાં પાણી હતું. પોપટ છે ને બહુ ભલો ભોળો હતો, પણ કાગડો કેવો હતો? લુચ્ચો. કેવો હતો?
લુચ્ચો. એટલે છે ને પોપટ કે સારું ચાલો કાગડા, તને છે ને તરસ લાગી છે ને તો તું પેલા પાણી પી લે, પછી છે ને હું પાણી પીશ. એટલે કાગડો કૂવામાં જઈને પાણી પી લીધું. અને જેવો પોપટ પાણી પીવા કૂવામાં વાંકો વળ્યો ને તો પછી ને કાગડાએ પાછળથી ધક્કો માર્યો અને પોપટ તો પાણીમાં પડી ગયો. પછી પોપટ એના ભાઈબંધને કહે છે કે કાગડા મને કાઢ બહાર, મને કાઢ બહાર. પણ કાગડો માનતો નથી અને પણ કાંઈ સમજતો પણ નથી અને ધ્યાન પણ નથી આપતો. અને છે ને ઓલા જે લાકડા ભેગા કર્યા હતા ને એ લાકડાને લઈને પોતાના ઘરે જતો રહ્યો. પછી છે ને પોપટભાઈ તો ત્યાં કૂવામાં હતા, તો છે ને ગાયોના ગોવાળ નીકળ્યા એની ગાયોને લઈને ચરાવવા માટે આમ આમ કરતા કરતા કરતા. તો પોપટ કે, ગાયો વાળા ભાઈ, ગાયો વાળા ભાઈ, મારી મમ્મીને એટલું કેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે ટવકા કરે છે. પછી પોપટભાઈ આ બોલ્યા ને એટલે ગાયવાળા ગોવાળ કે પોપટભાઈ, પોપટભાઈ, હું તમારી મમ્મીને જો કહેવા જાઉં ને તો મારી ગાયો જતી રે આગળ, તો પછી એના કરતા તમે એમ કરો ને એક સરસ મજાની ગાય લઈ લ્યો. તો પોપટભાઈ તો એવી સરસ મજાની ઝાટી ફાટી હૃષ્ટપુષ્ટ ગાય લઈ લીધી અને તેને છે ને ઝાડ સાથે ત્યાં બાંધી દીધી. થોડીક વાર થઈને ત્યાં ભેંસવાળા ભાઈ નીકળ્યા. ભેંસવાળા ભાઈને પોપટભાઈ શું કહે છે? ભેંસોવાળા ભાઈ, ભેંસોવાળા ભાઈ, મારી મમ્મીને એટલું કહેજો, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે ટવકા કરે છે. ભેંસવાળા ભાઈ શું કહે છે કે પોપટભાઈ, પોપટભાઈ, હું તમારી મમ્મીને જો કહેવા જાઉં ને તો મારી ભેંસો છે ને એ એકલી એકલી આગળ જતી રહે, તો પછી મારી ભેંસો ખોવાઈ જાય, એના કરતા તમે એક સરસ મજાની ભેંસ લઈ લો. તો પોપટભાઈ તો સરસ મજાની ભેંસ દૂધ આપે ને એ લઈ લીધી અને એને છે ને ઝાડ સાથે બાંધી દીધી. થોડીક વાર પછી છે ને ઘેટાવાળા ભાઈ નીકળ્યા, તો થોડીક વાર પછી બકરીવાળા ભાઈ નીકળ્યા, પછી ઘોડાવાળા ભાઈ નીકળ્યા, એમ ઘણા બધા નીકળ્યા. અને બધાને પોપટભાઈ વિનવે છે કે મારી મમ્મીને કહી આવો ને, શું કહેતા હતા?
એમ કે ગાયોવાળા ભાઈને જેમ કેમ કીધું તું કે ગાયોવાળા ભાઈ, ગાયોવાળા ભાઈ, એ રીતે ઘેટાવાળા ભાઈને, બકરીવાળા ભાઈને એમ જ વિનવે છે કે ઘેટાવાળા ભાઈ, ઘેટાવાળા ભાઈ, મારી મમ્મીને એટલું કે જો પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે ટવકા કરે છે. પણ બધાને શું એક જ જવાબ આપ્યો કે અમે તમારું મમ્મીને કહેવા જઈએ તો પછી છે ને અમારી ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઘોડા બધું જતું રહે, પણ તમે બધી એક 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 વસ્તુ લઈ લ્યો. બધી એક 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 વસ્તુ લઈને તેને મૂકી દીધી, બરોબર છે? અને પછી છે ને ગાય, ભેંસ, બકરી, પછી ઘોડો, ઘેટું, ઘણું બધું ભેગું થઈ ગયું. પછી છે ને પોપટભાઈ પોતે બજારમાં જઈને વેચવા ગયા. તો એ સમયમાં છે ને ખૂબ પૈસા મળતા હતા. તો એ બધી વસ્તુ વેચીને તો પછી છે ને એને ખૂબ પૈસા મળ્યા. પછી પૈસા મળ્યા એમાં થોડાક સોનું લીધું, થોડુંક ચાંદી લીધું, થોડુંક હીરા લીધા અને બંને પાંખોમાં છે ને એક બાજુ પૈસા ભર્યા, એક બાજુ બધી સોનું ને ચાંદી ને હીરા ભર્યા. પછી છે ને પોતાના ઘરે ધીમે ધીમે ઉઠતા ઉઠતા ગયા. પોપટભાઈને છે ને 7 ભાભી હતા. કેટલા ભાભી હતા? 7 ભાભી. પોપટભાઈ છે ને પેલી ભાભીના ઘરે ગયા અને એને ભાભીને એમ કહે છે, ભાભી ભાભી કમાડ ઉઘાડો. તો પછી છે ને પોપટભાઈના ભાભી છે ને બહુ ગુસ્સાવાળા હતા. એને શું કીધું કે પોપટભાઈ કાંઈ કામ નથી કરતા અને અત્યારે અડધી રાતે આવ્યા છે, એને શું કામ મારા દરવાજો, મારે આવશે, મારે એને જમાડવા પડશે, મારે એને ખવડાવવું પડશે, મારે વસ્તુ દેવી પડશે, એટલે કે દરવાજો નથી ખોલવો. પોપટભાઈના ભાભીએ દરવાજો ન ખોલ્યો. પછી છે ને એ બીજા નંબરના ભાભીના ઘરે ગયા, પણ બીજા નંબરના ભાભીએ પણ દરવાજો ન ખોલ્યો. એ રીતે ત્રીજા નંબરના ભાભી, ચોથા નંબરના ભાભી, પાંચમા નંબરના ભાભી, છઠ્ઠા નંબરના ભાભી, એક પણ ભાભીએ દરવાજો ખોલ્યો નહીં. છે ને પોપટભાઈના નાના ભાભી, સાતમા નંબરના ભાભી હતા ને, એને છે ને દરવાજો ખોલ્યો. પણ છે ને ઓલા 1 1 2 3 4 5 અને 6, એ 6 એ ભાભી છે ને ખૂબ પૈસાવાળા હતા, બરોબર? પણ આ સાતમા નંબરના ભાભી હતા ને એની પાસે પૈસો નહોતો, પણ એને દિલમાં ખૂબ લાગણી પ્રેમ હતો, બરોબર છે? એટલે એને દરવાજો ખોલ્યો. અને છે ને દરવાજો ખોલ્યો ને પછી છે ને પોપટભાઈને કે પોપટભાઈ, તમે તો સવારના જંગલમાં ગયા હતા, લાકડા વીણવા ગયા હતા, તમારા લાકડા ક્યાં છે? પણ પોપટભાઈ તો શું, એના મિત્રએ દગો દીધો, એના ભાભીને વાત કરી નહીં. એનામાં શું ભલમનસાઈ હતી અને એક આદર વ્યક્તિ તરીકેનું એનામાં એક છે ને સમજણ શક્તિ હતી. એટલે એ છે ને ખોટું ભાઈબંધનું નામ આવે, મિત્રોનું નામ આવે, ખરાબ લાગે એટલે એને ન કીધું. પછી એના ભાભી કહે છે કે તમારે જમવું છે ને ભાભી? પછી પોપટભાઈ કે હા ભાભી, મને ભૂખ લાગી છે. પછી છે ને એના ભાભી એને જમવાનું દે છે અને જમી લે છે. પણ થોડીક વાર પછી છે ને ભાભીને કહે છે કે ભાભી, આ પાક ખોલું કે આ પાક ખોલું? ભાભી આ પાક ખોલું કે ભાભી આ પાક ખોલું? તો પોપટભાઈના ભાભી છે ને સમજતા નથી અને પોપટભાઈને એમ કહે છે તમે એવું શું કહો છો, આ પાક ખોલું કે આ પાક ખોલું? કાંઈ નથી ખોલવું. તો ના ભાભી, તમે કયો એ પાક ખોલું. તો એના ભાભી એમ કહે છે કે ચાલો બે પાક ખોલી નાખો. તો પછી એના ભાભી એમ કહે છે ને, તો પછી કે ભાભી તમે મારા પાંખ ઉપર ધોકો મારો. તો પછી પોપટભાઈના ભાભી એમ કહે છે કે ધોકો મરાય, પાંખ ઉપર ન મરાય. તો કે એના ભાભી ધોકો મારો. પછી છે ને ભાભીના પોપટભાઈ છે ને એના ભાભી એના પાંખ ઉપર ધોકો માર્યો તો ખણ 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 પૈસા નીકળ્યા. પછી કે ભાભીને આ બાજુ પાંખ ઉપર ધોકો મારો, પછી આ બાજુ ધોકો માર્યો, એટલે પાછું ખણ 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 કરતા સોનું, ચાંદી, હીરા, મોતી બધું નીકળ્યું. તો ઓલા ખણ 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 કરવાનો અવાજ આવ્યો ને, એટલે એક નંબરની ભાભી ને બે નંબરની ભાભી ને ત્રણ નંબરની ભાભી, એ બધી ભાભીઓ દોડીને પોપટભાઈ પાસે આવી. પછી તો અફસોસ કરે છે, હાય હાય, મેં ઘર ખોલ્યું હોત તો, મેં દરવાજો ખોલ્યો હોત તો, કે જો આ નાના ભાભીને બધું મળી ગયું, બરોબર ને? એટલે નાના ભાભી શું થઈ ગયા? પૈસાવાળા સરસ થઈ ગયા. પછી એવી જ રીતે કાગડાભાઈને એની ભાભીઓએ કીધું કે જો પોપટ કેટલું બધું કમાઈને લાવ્યો છે, હવે તું પણ કમાવા જા. પછી પોપટભાઈને જોઈને કાગડાને પણ એમ થયું કે ચાલો હું જોઈ આવું. પછી કાગડો પાછો ફરીથી જંગલમાં ગયો, જાતે જાતે કૂવામાં પડી ગયો, બરોબર? અને પછી છે ને ગાયોવાળા ભાઈ નીકળ્યા. ગાયોવાળા શું કીધું? એ ગાયોવાળા ભાઈ અહીંયા આવો, મારી મમ્મીને જઈને કહી આવો. તો પછી છે ને ગાયોવાળા ભાઈ કહે છે કે હું કાંઈ નવરો નથી, મારે તો તમારા મમ્મીને હું કહેવા જાઉં મારી ગાયો ન વહી જાય, હું કાંઈ નવરો નથી. પણ તમે માર્ક કર્યું, તમે સાંભળ્યું પોપટભાઈ શું બોલતા હતા? ગાયો વાળા ભાઈ, ગાયો વાળા ભાઈ, મારી મમ્મીને એટલું કે જો પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે ટવકા કરે છે. એના વાણીમાં શું હતું? નમ્રતા હતી, બરોબર ને? એટલે આ વાર્તામાં શું કહેવા માંગે છે કે આપણે હંમેશા નમ્ર રહેવું જોઈએ. શું કરવું જોઈએ? નમ્ર રહેવું જોઈએ. તો કાગડાભાઈના વાણીમાં શું હતું? કર્કશતા હતું અને અભિમાન હતું અને રૂવાબ હતો, બરોબર છે? એટલે એને ગાયવાળા ભાઈ તો નીકળી ગયા. એવી જ રીતે ભેંસોવાળા ભાઈ આવ્યા. ભેંસોવાળા ભાઈને એમ કહે છે, એ ભેંસોવાળા ભાઈ અહીંયા આવો.
મારી મમ્મીને આમ જઈને કહી આવો. તો ભેંસોવાળા ભાઈએ શું કીધું કે નહીં, હું કહેવા નહીં જાઉં, મારી ભેંસો જતી રહે. એટલે ભેંસોવાળા ભાઈ જતા રહ્યા. એવી રીતે ઘોડાવાળા ભાઈ, ગધેડાવાળા ભાઈ, ઊંટવાળા ભાઈ, બકરીવાળા ભાઈ, બધા આવ્યા, બધા જતા રહ્યા. એના વાડીમાં શું હતું? કરકસાટ હતી, બરોબર છે ને? એટલા માટે પછી કાગડાભાઈને તો કાંઈ મળ્યું નહીં. પછી છે ને કાગડાભાઈને તો થયું, હાય હાય, હવે તો હું તો કાંઈ મને કાંઈ મળ્યું નથી, તો હું શું કરીશ? પછી ને કાગડાભાઈએ તો પોતાની પાંખોમાં છાણ ભરી દીધું. બંને પાંખોમાં શું ભરી દીધું? છાણ ભરી દીધું. અને છે ને એના ભાભીના ઘરે જઈને કહે છે, ભાભી ભાભી કમાડ ઉઘાડો. તો ભાભીએ તો છે ને કમાડ ખોલ્યા અને ઘરમાં તો સરસ મજાના સોફા સેટ ને પલંગ ને પલંગ ઉપર નવી ચાદરો પાથરેલી ને સરસ મજાની ચટાઈ પાથરેલી ને ભાભીએ તો સરસ મજાના દૂધપાક ને પૂરી ને ભજીયા ને પાણીપુરી ને ઢોસા ને પીઝા ને પાઉંભાજી, કેવી મન થઈ જાય છે ખાવાનું, થઈ જાય છે ને, બધી વસ્તુ બનાવી હતી. પછી છે ને કાગડાભાઈને સરસ બધું મજાનું જમવાનું બધું જમાડ્યા. અને પછી કાગડાભાઈ એમ કે છે, ભાભી ભાભી પાંખો ખોલો. તો ભાભી તો રાહ જોઈને બેઠા હતા. મોટો ધોકો લીધો અને ફાટ દઈને પાંખ ઉપર ધોકો માર્યો, આ બાજુ ફાટ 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 કર્યું. પછી બીજી બાજુ પાંખ ઉપર ધોકો માર્યો, ફાટ ફાટ કર્યું. તો ફાટ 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 ઉડતા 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 આખું ઘર એનું બગાડી નાખ્યું. કેવું કરી નાખ્યું? બગાડી નાખ્યું. શેનાથી આખું ઘર બગડી ગયું? છાણથી. એ પાંખમાં શું લાવ્યા હતા? છાણ ભરીને લાવ્યા હતા. આખું ઘર છાણ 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 ભરાઈ ગયું. અને ભાભી તો ગુસ્સો કરીને કાગડાભાઈને બીજો ધક્કો લઈને મારવા દોડ્યા. કોઈ દિવસ આવું કરવું જોઈએ નહીં, હંમેશા નમ્ર જ રહેવું જોઈએ, બરોબર ને? પોપટભાઈની જેમ. વાર્તા મજા આવી, ગમી? આપણે ફરી મળીશું. Thank you.